નમસ્કાર મિત્રો.
26 જુલાઈ
એટલે કારગીલ વિજય દિવસ. આ યુદ્ધ વર્ષ 1999માં ભારત અને પાકિસ્તાન વચ્ચે કાશ્મીરમાં આવેલા કારગિલમાં થયું હતું. 60 દિવસ સુધી ચાલેલા આ યુદ્ધમાં ભારતીય વીર સેનાએ પાકિસ્તાની સેનાને હાંકી કાઢી હતી. આ સંઘર્ષને ઓપરેશન વિજય તરીકે ઓળખવામાં આવે છે. ભારતના તાત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ આ દિવસને કારગિલ વિજય દિવસ તરીકે જાહેર કર્યો હતો. આ યુદ્ધમાં વીરગતિ પામેલા ભારતના વીર શહીદ જવાનોને હાર્દિક અને ભાવભીની શ્રદ્ધાંજલિ. આપ સૌને કારગિલ વિજય દિવસની હાર્દિક શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત. ધન્યવાદ. નમસ્કાર મિત્રો.
26 જુલાઈ
એટલે કારગિલ વિજય દિવસ. આ યુદ્ધ વર્ષ 1999માં ભારત અને પાકિસ્તાન વચ્ચે કાશ્મીરમાં આવેલા કારગિલમાં થયું હતું. 60 દિવસ સુધી ચાલેલા આ યુદ્ધમાં ભારતીય વીર સેનાએ પાકિસ્તાની સેનાને હાંકી કાઢી હતી. આ સંઘર્ષને ઓપરેશન વિજય તરીકે ઓળખવામાં આવે છે. ભારતના તાત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીએ આ દિવસને કારગિલ વિજય દિવસ તરીકે જાહેર કર્યો હતો. આ યુદ્ધમાં વીરગતિ પામેલા ભારતના વીર શહીદ જવાનોને હાર્દિક અને ભાવભીની શ્રદ્ધાંજલિ. આપ સૌને કારગિલ વિજય દિવસની હાર્દિક શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત. ધન્યવાદ.